માંગરોળ શહેરમાં તથા આજુબાજુના ગામડાઓમાં ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યા. જૂનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં ભાદરવા સુદ ચોથે વિઘ્નને હરતા દેવ ગણપતિ બાપ્પાના ઢોલ નગારા સાથે ધામધૂમથી બિરાજમાન કરવામાં આવ્યા. શ્રી ગણેશજીના જુદા જુદા સ્વરૂપે ડેકોરેશન કરી પબ્લિક ઉલ્લાસભેર ભાદરવા સુદ ચોથના દિવસે પંડાલમાં બિરાજમાન કરવામાં આવ્યા. માંગરોળની આજુબાજુ ગામડામાં પણ ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યું. નાંદરખી ગામે છેલ્લા 2 વર્ષથી ગણેશ ઉત્સવ મનાવવામાં આવે છે. આ ત્રીજા વર્ષે પણ નાંદરખી ગામમાં શંકર બાપાના મંદિરે શ્રી ગણેશ બાપાની સ્થાપના કરવામાં આવી. ગોરદાદા ડૉક્ટર અજયભાઈ પંડ્યા દ્વારા સુંદર પૂજા કરાવી ગ્રામ લોકોને ભક્તિમય વાતાવરણમાં રંગી દીધા. ભાદરવા મહિનામાં આપણી હિન્દુ સંસ્કૃતિનું મહત્વ આદિકાળથી જ વિજ્ઞાન સાથે જોડાયેલ માલુમ પડે છે. ભાદરવા સુદ ત્રીજના દિવસે કેવડા ત્રીજનું વ્રત અને ભાદરવા સુદ ચોથના દિવસથી શ્રી ગણેશ ચતુર્થીની શરૂઆત થતાં આગામી 11 દિવસ ગણેશજીની દુર્વા અને દેશી ગોળ ઘીના ગોળાકારથી જ લાડુથી આરાધના કરવામાં આવે છે, જે પિત્ત પ્રકોપને શાંત કરે છે. દૂધ, ચોખા, સાકરની ખીર, ગળ્યું દૂધ એ વકરેલા પિત્તનો જાની દુશ્મન છે. જેની છાલ પર કથ્થાઈ કાળા ડાઘ હોય એવા પાકેલા એક કેળાને છૂંદી એમાં ઘી, સાકર, 3 ઇલાયચી ઉમેરી પ્રસાદ સામગ્રી પણ બની રહી છે. આવા જુદા જુદા સ્વરૂપે પ્રસાદ ભક્તો આરોગી ભક્તિ સાથે ગણેશજીના આશીર્વાદથી આરોગ્ય પણ પ્રાપ્ત કરતા માલુમ પડે છે. છત્રપતિ શિવાજી મહારાજે પ્રજામાં રાષ્ટ્રવાદ તથા એકતા વધારવા માટે ઉત્સવની શરૂઆત કરાવેલ છે. એ પછી લોકમાન્ય તિલકજીએ આઝાદીના જંગમાં ગણેશ ઉત્સવ શરૂ કરાવી એકતાનો સંદેશો આપ્યો. અત્યારે આ પરંપરા બમણા ઉત્સાહથી ચાલુ જ છે. માટીમાંથી બનતા ગણેશજીનું મનમોહક સ્વરૂપ જોતા મન પ્રફુલ્લિત થઈ જાય છે. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.